નમસ્કાર મિત્રો, આજે પોલીસ ભરતી બે હજાર ચોવીસનું ડિટેલમાં નોટિફિકેશન આવી ગયું છે. તો આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે આ પોલીસ ભરતીમાં ફોર્મ ક્યારથી ભરવાના ચાલુ થશે અને આ ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ કઈ છે અને આ ફોર્મ કોણ કોણ ભરી શકે છે અને તેની યોગ્યતા શું છે, એજ લિમિટ શું છે, ફીસ કેટલી છે, પરીક્ષા પદ્ધતિથી લઈને સિલેબસ અને સિલેક્શન સુધીની સંપૂર્ણ પ્રોસેસની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તો આ પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારના વિડીયો તમને સતત મળતા રહે. તો જોઈએ, આ પ્રકારનું નોટિફિકેશન આજે બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જાહેરાત ક્રમાંક સાથે ડિટેલમાં પોલીસ ભરતીની માહિતી આપવામાં આવી છે. જેમાં જણાવવામાં આવ્યું છે કે જે ફોર્મ ભરવાના ચાલુ થશે તે ચાર ચાર બે હજાર ચોવીસ એટલે કે ચાર એપ્રિલ બપોરે ત્રણ વાગ્યાથી ચાલુ થશે અને તેની લાસ્ટ ડેટ છે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ રાતના બાર વાગ્યા સુધી. અને આ ફોર્મ તમે Ojas dot Gujarat dot government dot ઇનની website પરથી ભરી શકશો. ત્યારબાદ આગળ જણાવવામાં આવ્યું છે કે આજે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાનું નામ, અટક, આ બાબતો તેણે ધોરણ બાર અથવા તેને સમકક્ષ જે લાસ્ટ પરીક્ષા આપી હોય તેમાં જે નામ અટક દર્શાવેલ હોય તે મુજબનું જ નામ આ ફોર્મ ભરતી વખતે દર્શાવવાનું રહેશે. અને ફોર્મ ભરતી વખતે ઉમેદવારે કઈ કેડર માટે ફોર્મ ભરે છે તે પસંદ કરવાનું રહેશે. તેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર અથવા કોન્સ્ટેબલ બે પ્રકારની કેડર આવશે. જે મિત્રો ફક્ત પીએસઆઈનું ભરવા માંગે છે તેઓ પીએસઆઈ સિલેક્ટ કરશે અને જે મિત્રો લોકરક્ષકનું ભરવા માંગે છે તેઓ લોકરક્ષકનો ઓપ્શન સિલેક્ટ કરશે. પરંતુ જે મિત્રો બંનેમાં ભરવા માંગે છે તેઓ બંનેનો ઓપ્શન સિલેક્ટ કરી શકશે. ત્યારબાદ આગળ જોઈએ તો ફોર્મ ભરતી વખતે તમારે પંદર કેબીની સાઇઝનો પાસપોર્ટ સાઇઝ ફોટો અને સહીની જરૂર પડશે. અને આ ભરતીમાં જોઈએ તો કુલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ ભરવાની થાય છે અને જેમાં પીએસઆઈની વાત કરીએ તો પીએસઆઈમાં પુરુષો માટે કુલ ત્રણસો સોળ જગ્યાઓ અને મહિલાઓ માટે કુલ એકસો ને છપ્પન જગ્યાઓ આપી છે, જેમાં વિવિધ કેટેગરીની અલગ અલગ જગ્યાઓ છે, જેમાં બિન અનામત, આર્થિક રીતે નબળા વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને શારીરિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ વગેરેની કેટેગરી વાઇઝ અહીંયા જગ્યાઓ આપેલી છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ કોન્સ્ટેબલની જગ્યાઓ, હથિયારી કોન્સ્ટેબલની જગ્યાઓ, જેલ સિપાહી, એસઆરપીએફ વગેરેની જગ્યાઓ અહીંયા ડિટેલમાં આપી છે. પુરુષની જગ્યાઓ અલગ, મહિલાઓની જગ્યાઓ અલગ અને વિવિધ કેટેગરી વાઇઝ અલગ અલગ જગ્યાઓ અહીંયા ડિટેલમાં આ નોટિફિકેશનમાં દર્શાવવામાં આવી છે. આ નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે જે તમામ તમારા પ્રમાણપત્રો છે તેની ઇસ્યુ ડેટ ત્રીસ એપ્રિલ પહેલાંની હોવી જોઈએ. જો ત્રીસ એપ્રિલ બાદના હશે તો તેઓને માન્ય રાખવામાં આવશે નહીં. જેમ કે જાતિના પ્રમાણપત્રો અને અન્ય પ્રમાણપત્રો, રમતગમત વગેરે પ્રમાણપત્રો ત્રીસ એપ્રિલ પહેલાંના હોવા જોઈએ. એટલે મિત્રો, જો તમે હજી સુધી જાતિના કે નોન ક્રિમિલિયર વગેરે પ્રમાણપત્રો જો કાઢ્યા ના હોય તો આ ત્રીસ એપ્રિલ પહેલાં કાઢી લેજો, કેમ કે હજુ ફોર્મ ચાલુ થવાની પણ વાર છે, તેના પહેલાં નીકળી જશે. અહીંયા આપણે વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પીએસઆઈ માટે લઘુત્તમ વય મર્યાદા એકવીસ વર્ષ છે, જ્યારે મહત્તમ વય મર્યાદા પાંત્રીસ વર્ષ છે. અને તારીખની વાત કરીએ તો ત્રીસ એપ્રિલ ઓગણીસો ને નેવ્યાસીથી લઈને ત્રીસ એપ્રિલ બે હજાર ત્રણ સુધી જન્મેલા ઉમેદવારો આ પીએસઆઈ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. અને તેમની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતકની પદવી ધરાવતા ઉમેદવારો તેમાં અરજી કરી શકે છે. આવી જ રીતે લોકરક્ષકની વયમર્યાદા જોઈએ તો તેમાં લઘુત્તમ વયમર્યાદા અઢાર વર્ષ રાખવામાં આવી છે અને મહત્તમ વયમર્યાદા તેત્રીસ વર્ષ રાખવામાં આવી છે. અને નોટિફિકેશનમાં તારીખ સાથે આપવામાં આવેલ છે કે ત્રીસ એપ્રિલ ઓગણીસો એકાણુંથી લઈ અને ત્રીસ એપ્રિલ બે હજાર છ સુધીના જન્મેલા ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. અને તેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ અથવા તેની સમકક્ષ પરીક્ષા પાસ હોય તેવા ઉમેદવારો આમાં ઉમેદવારી નોંધાવી શકે છે.
આગળ જોઈએ તો આ જે વયમર્યાદા છે તેમાં કેટેગરીવાળા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ મળશે તે જણાવવામાં આવ્યું છે. અને તમામ મહિલા ઉમેદવારો જેઓને ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષની છૂટ મળશે અને જે અનામત કક્ષાના મહિલા ઉમેદવારો છે તેઓને કુલ દસ વર્ષની છૂટ મળશે. જે મિત્રો પહેલેથી જ રાજ્ય પોલીસ દળમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ તરીકે હાલ ફરજ બજાવી રહ્યા છે તેઓને પણ વધારાના ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. અને આ તમામ જે છૂટછાટ છે તે પિસ્તાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ તે બાબત ધ્યાનમાં રાખવી, સિવાય કે માજી સૈનિક. કોમ્પ્યુટર સર્ટિફિકેટની વાત કરીએ તો કોમ્પ્યુટર અંગેનું જે બેઝિક નોલેજ ધરાવતા અંગેનું સર્ટિફિકેટ છે તે કોઈ પણ સંસ્થાનું હોવું જોઈએ. અને તેમાં વધુમાં જણાવ્યું છે કે જે મિત્રો પાસે કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર નથી તેઓ પણ હાલ તો અરજી કરી શકશે, પરંતુ જે વખતે નિમણૂક આપવામાં આવશે એ વખતે તમારે પ્રમાણપત્ર મેળવી લેવાનું રહેશે. એટલે કે આની નિમણૂકને પરીક્ષાને આ પ્રોસેસ ચાલતા લગભગ એક વર્ષ અથવા એક વર્ષ કરતાં વધારેનો સમય લાગી શકે છે. તે પહેલાં મિત્રો જો તમારી પાસે કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર ન હોય તો તેને કઢાવી લેજો, જેથી નિમણૂક વખતે કોઈ સમસ્યા ના થાય. અને વધુમાં સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે જણાવવામાં આવ્યું છે કે જે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ છે તે એક ચાર બે હજાર બાવીસથી લઈ અને ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલ હોવું જોઈએ. અને આ જે પ્રમાણપત્ર છે તેનો નંબર અને તારીખ ઓનલાઈન અરજી કરતી વખતે દર્શાવવાના રહેશે. અને ઈડબ્લ્યુએસ કક્ષાના ઉમેદવારો માટે જણાવવામાં આવ્યું છે કે તેમનું જે પ્રમાણપત્ર છે તે ત્રીસ એક પાંચ બે હજાર એકવીસથી લઈ અને ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલ હોવું જોઈએ. શારીરિક ધોરણોની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે જેઓ એસટી કેટેગરીના ભાઈઓ છે તેઓ માટે ઊંચાઈ એકસો બાસઠ સેન્ટીમીટર હોવી જોઈએ, જ્યારે અન્ય કેટેગરી અથવા જનરલ કેટેગરીના ભાઈઓ છે તેઓ માટે ઊંચાઈ એકસો ને પાસઠ સેન્ટીમીટર હોવી જોઈએ. જ્યારે છાતીનું માપ ફૂલાવ્યા વગરનું ઓગણએંસી સેન્ટીમીટર હોવું જોઈએ અને ફૂલાવેલી છાતી ચોર્યાસી સેન્ટીમીટર હોવી જોઈએ. એટલે કે છાતીનો ફૂલાવો ઓછામાં ઓછો પાંચ સેન્ટીમીટર હોવો અનિવાર્ય છે. જ્યારે મહિલા ઉમેદવારોની વાત કરીએ તો જેઓ મૂળ ગુજરાતના એસટી મહિલા ઉમેદવારો છે તેઓની ઊંચાઈ મિનિમમ એકસો પચાસ સેન્ટીમીટર હોવી જોઈએ, જ્યારે એસટી કેટેગરી કરતાં અન્ય મહિલા ઉમેદવારો છે તેઓની મિનિમમ ઊંચાઈ એકસો ને પંચાવન સેન્ટીમીટર હોવી જોઈએ.
મિત્રો, આ જે શારીરિક ધોરણ છે તે લોકરક્ષક અને પીએસઆઈ બંને માટે સમાન જ છે. વધુમાં જણાવ્યું છે કે કે શારીરિક ખામી જે નીચે દર્શાવેલ છે તેમાંથી કોઈ પણ હશે તો ઉમેદવારોને શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે. તેમાં દસ પ્રકારની શારીરિક ખામીઓ બતાવી છે. એક તો વાંકા ઢીચણવાળા, ફૂલેલી છાતીવાળા, ત્રાંસી આંખવાળા, સપાટ પગ, કાયમની અતિશય ફૂલેલી નસ, ફૂલેલો અંગૂઠો, અસ્થિભંગ, સડેલા દાંત, ચેપી ચામડીના રોગ અથવા રંગ અંધત્વની ખામી. આ પ્રકારના જે શારીરિક ખામી ધરાવે છે તે ઉમેદવારોને શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે તેવું નોટિફિકેશનમાં બતાવ્યું છે. પરંતુ નીચે એક નોંધ આપવામાં આવી છે કે જે દસ નંબરનો મુદ્દો છે, રંગ અંધત્વની ખામી, તે જેલ સિપાહીના મહિલા કે પુરુષોને લાગુ પડતો નથી. એટલે કે જો તમે જેલ સિપાહીમાં ઉમેદવારી કરવા માંગો છો તો તમારે રંગ અંધત્વ હશે તો પણ તમે સિલેક્ટ થઈ શકશો. હવે આગળ જણાવ્યું છે કે જે ઉમેદવારો એક કરતાં વધુ અરજી કરશે તો આવા કિસ્સામાં તમે જે લાસ્ટમાં કન્ફર્મ કરી હશે તે તે અરજી જે માન્ય ગણાશે અને તે સિવાયની બધી અરજીઓ રદ થશે અને ભરેલી ફીના નાણાં પરત મળશે નહીં. ઉમેદવાર ઓનલાઈન અરજીપત્રક ભરતી વખતે જે મોબાઈલ દર્શાવે છે તે નંબર ચાલુ રાખવો. આપણે જોતા હોઈએ છીએ કે ઘણા મિત્રો વારે વારે પોતાનો મોબાઈલ નંબર બદલતા હોય છે, પરંતુ આવું કરવું જોઈએ નહીં. કા એક ફિક્સ નંબર રાખવો જોઈએ, કારણ કે આવી ભરતી વખતે ભરતી બોર્ડ અવારનવાર એસએમએસથી ભરતીની અપડેટની જાણ કરતા હોય છે. અને તેમાં વધુમાં જણાવ્યું છે કે ઈમેલ આઈડી પણ પોતાનો જ હોવો તે હિતાવહ છે. જો પોતાનો ના હોય તો પોતાના માતા પિતા, ભાઈ બહેન જેવા અંગત સગાઓનો હોવો જોઈએ ઈમેલ આઈડી. તેમાં અરજીપત્રક ભરવા માટેની સૂચનાઓમાં જણાવ્યું છે, જેમાં આગળ આપણે જોયું તેમ કે આ અરજી આપણે Ojas dot Gujarat dot government dot in website પરથી ભરી શકશો અને તેમાં જે આપણું નામ છે તે ધોરણ બારની માર્કશીટ મુજબ નાખવાનું રહેશે. એની પરીક્ષા ફીની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારો માટે ફીસ છે, જ્યારે એસસી, એસટી, ઓબીસી કે માજી સૈનિક વગેરે ઉમેદવારો માટે ફીસ ભરવાની રહેતી નથી. અને જેમાં ફીસની વાત કરીએ તો પીએસઆઈ કેડર માટે સો રૂપિયા હશે ફીસ, લોકરક્ષક કેડર માટે સો રૂપિયા હશે ફીસ અને જો બંનેમાં તમે ફોર્મ ભરવા માંગો છો તો તેની ફીસ બસો રૂપિયા હશે. અને આ ફીસ તમે RuPay card, U P I, credit card વગેરે દ્વારા ઓનલાઈન ભરી શકશો. અને જેમાં આપણને નોંધ કરવામાં આવી છે કે આ જે ફી છે એ ફક્ત ઓનલાઈન જ ભરવાની રહેશે, તેને પોસ્ટ ઓફિસ કે બેંકમાં ચલણ કે રોકડેથી પરીક્ષા ફી ભરી શકાશે નહીં. અને આ જે ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ છે તે સાત મે બે હજાર ચોવીસ આપવામાં આવી છે. પોસાઈ કેડરની પરીક્ષાના ચરણોની વાત કરીએ તો તે બે સ્ટેજમાં થશે, એક તો ફિઝિકલ ટેસ્ટ અને બીજું મેન એક્ઝામ. અને લોકરક્ષક કેડર પરીક્ષાના ચરણોની વાત કરીએ તો તે પણ બે સ્ટેજમાં થશે, એક ફિઝિકલ ટેસ્ટ અને બીજું ઓબ્જેક્ટિવ એટલે કે એમસીક્યુ ટેસ્ટ. પોસાઈ કેડરની વાત કરીએ તો જે ઉમેદવારોએ બંને કેડર એટલે કે પોસાઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક બંનેમાં જેઓએ ફોર્મ ભરેલ હશે તેઓએ ફક્ત એક જ પરીક્ષા આપવા, એક જ ફિઝિકલ ટેસ્ટ આપવાનો રહેશે, તેના માટે અલગ અલગ ફિઝિકલ ટેસ્ટ આપવાનો રહેશે નહીં. અને આ જે ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે પાંચ હજાર મીટરની દોડ આવશે, જે વધુમાં વધુ પચીસ મિનિટમાં પૂરી કરવાની રહેશે. અને મહિલાઓની વાત કરીએ તો તેઓએ સોળસો મીટરની દોડ કરવાની રહેશે અને તેમના માટે સમય મળશે નવ મિનિટ અને ત્રીસ સેકન્ડ એટલે કે સાડા નવ મિનિટ. જ્યારે એક્સ સર્વિસમેન ભાઈઓ છે તેઓને ચોવીસો મીટરની દોડ કરવાની રહેશે અને તેમના માટે સમય મળશે સાડા બાર મિનિટનો. હવે જે પીએસઆઈ કેડર છે તેઓના માટે મેન્સ એક્ઝામની વાત કરીએ તો જે ફિઝિકલ ટેસ્ટ પાસ કરનાર તમામ ઉમેદવારોને મેન્સ એક્ઝામ આપવામાં આપવા દેવામાં આવશે. અને આ જે મેન્સ એક્ઝામ હશે તે ત્રણસો માર્ક્સની હશે અને આ ત્રણસો માર્ક્સ છે તે બે પેપરમાં ડિવાઈડ હશે. પહેલું પેપર જે બસો માર્ક્સનું એમસીક્યુ હશે, જ્યારે બીજું પેપર સો માર્ક્સનું ડિસ ડિસ્ક્રિપ્ટિવ હશે, જેમાં ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ લેંગ્વેજ હશે અને બંનેનો સમય હશે ત્રણ ત્રણ કલાક. જેમાં પેપર વનની વાત કરીએ પીએસઆઈ માટે તો તે સો માર્ક્સ તે બે પાર્ટમાં ડિવાઇડેડ હશે, પાર્ટ વન પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એમાં સો માર્ક્સના સો એમસીક્યુ હશે, જ્યારે પાર્ટ બીમાં સો માર્ક્સના સો એમસીક્યુ હશે. અને આ બંનેમાં પાસ થવા માટે ચાલીસ ટકા મિનિમમ માર્ક્સ લાવવા પડશે. જો પાર્ટ એના ટોપિકની વાત કરીએ તો બે ટોપિક હશે. એક રિઝનિંગ હશે જે પચાસ માર્ક્સનું પૂછાશે, જ્યારે બીજો ટોપિક ગણિત હશે જે પચાસ માર્ક્સનું પૂછાશે. આ બંને થઈને સો માર્ક્સનું પૂછાશે. જ્યારે પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીમાં બંધારણ બંધારણ અને જાહેર વહીવટ પચીસ માર્ક્સનું પૂછાશે, ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો પચાસ પચીસ માર્ક્સનું પૂછાશે, કરંટ અફેર અને જનરલ નોલેજ પચીસ માર્ક્સનું પૂછાશે, પર્યાવરણ, સાયન્સ અને ટેકનોલોજી અને ઇકોનોમી આ ત્રણ થઈને પચીસ માર્ક્સનું પૂછાશે. આવી રીતે પાર્ટ બી છે એ ચાર ભાગમાં પચીસ પચીસ થઈને સો માર્ક્સનું પૂછાશે. આ આ જે પેપર છે તેમાં નેગેટિવ માર્કિંગની વાત કરીએ તો દરેક ખોટા જવાબો માટે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કપાશે અને જો તમે જવાબ આપવા માંગતા નથી તો તમે ઈ ઓપ્શન કરી શકો છો, જેના માર્ક્સ કપાશે નહીં. પેપર ટુ એટલે કે ડિસ્ક્રિપ્ટિવ પેપરની વાત કરીએ તો તે ગુજરાતી અને ઇંગ્લિશનું હશે. તે તે સો માર્ક્સનું હશે અને તેના માટે સમય ત્રણ કલાક હશે. તેમાં ગુજરાતી ભાષા છે તે સિત્તેર માર્ક્સનું પૂછાશે, જ્યારે અંગ્રેજી ભાષા ત્રીસ માર્ક્સની પૂછાશે. ગુજરાતી ભાષાની વાત કરીએ તો ત્રીસ માર્ક્સનો એસે હશે, ત્યારબાદ પ્રિસિસ રાઇટિંગ દસ માર્ક્સની હશે એટલે કે સંક્ષેપીકરણ, ત્યારબાદ કોમ્પ્રિહેન્શન દસ માર્ક્સનું હશે, રિપોર્ટ રાઇટિંગ દસ માર્ક્સનું હશે, લેટર રાઇટિંગ દસ માર્ક્સનું હશે. આવી રીતે સિત્તેર માર્ક્સનું ગુજરાતી પૂછાશે. જ્યારે અંગ્રેજીના ટોપિકની વાત કરીએ તો પ્રિસેસ રાઇટિંગ દસ માર્ક્સનું હશે, કોમ્પ્રિહેન્શન દસ માર્ક્સનું હશે અને translation from Gujarati to English એ દસ માર્ક્સનું હશે. આવી રીતે બંને ભાષા થઈ અને સો માર્ક્સની પૂછાશે. આમાં જણાવવામાં આવ્યું છે કે જે પેપર વન છે એ તો ઓબ્જેક્ટિવ ટાઈપ હશે, જ્યારે પેપર ટુ છે એ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ હશે. અને જો તમારા પેપર વનમાં મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ થશે તો જ તમારું પેપર ટુ જે ડિસ્ક્રિપ્ટિવ છે તેને ચેક કરવામાં આવશે, નહીં તો જો તમારા ચાલીસ ટકા કરતાં ઓછા માર્ક્સ થશે તો તમારું પેપર ટુ ચેક કરવામાં આવશે નહીં. જે ઉમેદવારો એનસીસી સર્ટિફિકેટ ધરાવે છે તેઓને વધારાના બે ગુણ આપવામાં આવશે. આ ઉપરાંત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી જે મિત્રોએ કોર્સ કરેલ છે તેઓને એ કોર્સના સમયગાળાના આધારે અલગ અલગ વધારાના માર્ક્સ આપવામાં આવશે. જેમાં દર્શાવવામાં આવ્યું છે કે જે મિત્રોએ એક વર્ષનો કોર્સ કરેલ છે તેઓને વધારાના પાંચ ગુણ આપવામાં આવશે. જે મિત્રોએ બે વર્ષનો કોર્સ કરેલ છે તેઓને વધારાના નવ ગુણ આપવામાં આવશે. જેઓએ ત્રણ વર્ષનો કોર્સ કરેલ છે તેઓને વધારાના બાર ગુણ આપવામાં આવશે અને જેઓએ ચાર વર્ષ અથવા તેથી વધારેનો કોર્સ કરેલ છે તો તેઓને પંદર ગુણ વધારાના આપવામાં આવશે.
આ ઉપરાંત જે રમતગમતની વાત કરીએ તો રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં જે લોકોએ માત્ર પ્રતિનિધિત્વ પણ કરેલ હોય તો તેવા ઉમેદવારને પસંદગીમાં અગ્રતા માટે મુખ્ય પરીક્ષાના પેપર વન અને પેપર ટુમાં મેળવેલ કુલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. એટલે કે આવા જે મિત્રો છે તેઓને રમતગમત સાથે સંકળાયેલ મિત્રોને તેમને મેળવેલા ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. ત્યારબાદ આગળ જોઈએ તો જે વિધવા મહિલા ઉમેદવાર છે તેઓને પણ મુખ્ય પરીક્ષામાં જે તેઓએ જેટલા ગુણ પ્રાપ્ત કર્યા હોય પેપર વન અને ટુમાં તેના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. પરંતુ નિમણૂક સમયે આજે આવા વિધવા મહિલા ઉમેદવારો છે તેઓએ પુનઃલગ્ન ન કરેલ હોય તેવું સર્ટી રજૂ કરવું પડશે. પીએસઆઈના ઉમેદવારોની વાત કરીએ તો તેઓનું મેરિટ છે એ કેવી રીતે ગણાશે? તો કે મુખ્ય પરીક્ષાના પેપર વન અને પેપર ટુમાં મેળવેલ ગુણ, ત્યારબાદ એનસીસી સર્ટિફિકેટના આધારે મળવાપાત્ર ગુણ અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક યુનિવર્સિટીના પ્રમાણપત્રના આધારે મળવાપાત્ર ગુણ અને માન્ય રમતગમતના પ્રમાણપત્રના આધારે મળવાપાત્ર ગુણ અને વિધવા મહિલાને મળવાપાત્ર વિશેષ ગુણ, આટલા થઈ અને પીએસઆઈના ઉમેદવારોનું ફાઇનલ મેરિટ તૈયાર થશે. જ્યારે ફાઇનલ મેરિટ તૈયાર કરવામાં આવશે તે જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવશે, જેના આધારે અંતિમ પસંદગી યાદી બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવશે. આ પસંદગી યાદી તૈયાર કરતી વખતે બે કે તેથી વધુ ઉમેદવારોના જો સમાન ગુણ હોય તો આ બે ઉમેદવારોમાંથી જેમની ઉંમર વધારે હશે તેમને પ્રથમ પસંદગી આપવામાં આવશે. જો ગુણ અને જન્મ તારીખ બંને સમાન હોય, આવા કિસ્સામાં જે ઉમેદવારની ઊંચાઈ વધુ હશે તે ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. અને અહીંયા વેઇટિંગ લિસ્ટની વાત કરીએ તો આ જે પીએસઆઈ ભરતી છે એ માત્ર એક સંવર્ગની ભરતી છે, માટે આ પસંદગી યાદી તૈયાર કરવા માટે પ્રતીક્ષા યાદી બહાર પાડવામાં આવશે, કારણ કે આ એક જ કેડરની ભરતી છે એટલા માટે. જ્યારે બીજી બાજુ લોકરક્ષકની વાત કરીએ તો તેમાં અલગ અલગ છે, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, બિન હથિયારી, જ્યારે જેલ સિપાહી, એસઆરપીએફ વગેરે અલગ અલગ કેડર છે. તેથી લોકરક્ષકની જે કેડર છે તેમાં વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે નહીં, જ્યારે પીએસઆઈની જે કેડર છે તેના માટે વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે.
અહીં આપણે લોકરક્ષક કેડર છે તેના પેપર પદ્ધતિની વાત કરીએ તો જે મિત્રો ફિઝિકલ ટેસ્ટમાં પાસ થયા છે તે તમામ મિત્રોને સ્ટેજ ટુની ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ આપવામાં દેવામાં આવશે. આજે સ્ટેજ ટુની ઓબ્જેક્ટિવ ટેસ્ટની વાત કરીએ તો તે બે પાર્ટમાં ડિવાઇડેડ હશે, એક પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એની વાત કરીએ તો તે કુલ એંસી માર્ક્સની હશે, જ્યારે પાર્ટ બી હશે તે એકસો ને વીસ માર્ક્સની હશે. બંનેમાં પાસ થવા માટે મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ લાવવા ફરજિયાત છે. નેગેટિવની માર્ક્સની વાત કરીએ તો બંનેમાં જી દરેક ખોટા જવાબ માટે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે અને જો તમે જવાબ આપવા માંગતા નથી તો તમે ઈ ઓપ્શન ટીક કરી શકો છો, જેના માર્ક્સ કપાશે નહીં. પાર્ટ એની વાત કરીએ તો તેમાં ટોપિક હશે રિઝનિંગ જે ત્રીસ માર્ક્સનું પૂછાશે, ગણિત જે ત્રીસ માર્ક્સનું પૂછાશે અને ગુજરાતી લેંગ્વેજ જે વીસ માર્ક્સનું પૂછાશે. આ ત્રણ થઈ અને કુલ એંસી માર્ક્સ થશે. અને પાર્ટ બીની વાત કરીએ તો ભારતનું બંધારણ જે ત્રીસ માર્ક્સનું પૂછાશે, current affair, science technology and G K આ ત્રણ થઈને ચાલીસ માર્ક્સનું પૂછાશે અને હિસ્ટ્રી, સાંસ્કૃતિક વારસો, ભારત અને ગુજરાતનું ભૂગોળ આ થઈને પચાસ માર્ક્સનું, એટલે કે પાર્ટ ટુ હશે એ એકસો ને વીસ માર્ક્સનું હશે. અને આ જે પેપર ટુ છે, જે પાર્ટ એ અને બી, આ બંને માટે કુલ ત્રણ કલાક આપવામાં આવશે. ઉમેદવાર આ જે લોકરક્ષકના ઉમેદવારો છે તેઓનું મેરિટ હશે તે આ જે પાંચ પ્રકાર છે તેના આધારે તૈયાર કરવામાં આવશે. એક તો એમસીક્યુ ટેસ્ટમાં મેળવેલ ગુણના આધારે, ત્યારબાદ એનસીસી સર્ટિફિકેટના આધારે મેળવેલ ગુણ, રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી મેળવેલ ગુણ અને માન્ય રમતગમતના પ્રમાણપત્રના આધારે મળવાપાત્ર ગુણ, વિધવા મહિલાઓને મળવાપાત્ર વિશેષ ગુણ, આટલાનો ટોટલ કરી અને તેના આધારે ઉમેદવારોનું ફાઇનલ મેરિટ તૈયાર કરવામાં આવશે. અને આ જે ફાઇનલ મેરિટ છે તે જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવશે. આ જે કોન્સ્ટેબલ લોકરક્ષક સંવર્ગની જગ્યાઓ છે તેમાં નિમણૂક કઈ કઈ જગ્યા ઉપર મળવાપાત્ર છે તો પહેલાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, ત્યારબાદ જેલ સિપાહી અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ.
અહીંયા પણ જો લોકરક્ષકમાં પણ સરખા સરખા માર્ક્સ થાય તો એવા કેસોમાં સૌપ્રથમ તો જન્મ તારીખને જોવામાં આવશે. જે ઉમેદવાર વધુ ઉંમરવાળા હશે તેઓને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ત્યારબાદ જો જન્મ તારીખ અને માર્ક્સ બંને સરખા હશે તો આવા ઉમેદવારોના કેસોમાં ઊંચાઈને ધ્યાનમાં લેવામાં આવશે. અને જો ગુણ, જન્મ તારીખ અને ઊંચાઈ આ ત્રણેય સમાન હશે તો આવા કિસ્સામાં ધોરણ બારના માર્ક્સ જેઓના વધારે હશે તેઓની પસંદગી કરવામાં આવશે. અને જો ધોરણ બારના માર્ક્સ પણ સમાન હશે તો ધોરણ દસના માર્ક્સના આધારે પસંદગી કરવામાં આવશે. જેમ આગળ જણાવ્યું હતું તેમાં આ જે લોકરક્ષકની કેડર છે તેમાં અલગ અલગ વિવિધ કેડરોની સમાવેશ થાય છે, માટે તેમાં પ્રતીક્ષા યાદી રાખવામાં આવશે નહીં. જ્યારે પીએસઆઈની જે કેડર છે તેના માટે પ્રતીક્ષા યાદી રાખવામાં આવશે, કેમ કે તેમાં એક જ કેડર છે. સૌથી છેલ્લે આપણને જણાવીએ છીએ કે જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, ફોર્મ ભરતી વખતે અથવા ફી ભરતી વખતે કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવતી હોય તો તમે ચાર એપ્રિલ બે હજાર ચોવીસથી ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન toll free number one eight double zero two double three double five double zero ઉપર સવારના સાડા દસથી સાંજના છ કલાક સુધી રવિવાર તથા જાહેર રજાના સિવાય પૂછપરછ કરી શકો છો. તો મિત્રો, આ હતી આજની પોલીસ ભરતીને લઈને માહિતી. હજી પણ જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તેને કમેન્ટમાં તમે જણાવી શકો છો. જો તમારી પાસે કોઈ ડોક્યુમેન્ટ ના હોય અથવા કોઈ સર્ટિફિકેટ કઢાવવાનું બાકી હોય તો જલ્દીથી તેને કઢાવી લેજો. અને જો બધા જ ડોક્યુમેન્ટ તમારી પાસે હોય તો આજથી જ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી ચાલુ કરી દો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારની માહિતી તમને મળતી રહે. અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરતો કરજો, જેથી તેઓને પણ આ ભરતી વિશે જાણવા મળે. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર અને પરીક્ષાની તૈયારી માટે all the best, good night, આભાર.